કઈ જાય?
બાય.
કઈ જાય?
બાય.
બાબા આઈ. કઈ જા તું? તું કઈ જા? સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સાડા સાત વાગી રહ્યા છે અને આજે અત્યારે અમે આવ્યા છે રોયલ રોયલ સિટી છે, ત્યાં આગળ Real Peprika આવેલું છે. તો અત્યારે આપણે પીઝા ખાવા માટે આવ્યા છે. આજે અમારા દિયરનો બર્થડે છે. તો તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે Real Peprika. ચલો, આપણે ઉપર જઈએ હવે. અમારા જીગરભાઈનો બર્થડે છે તો પીઝા ખાવા લાયા છે બધાને. Real Peprika અનલિમિટેડ.
મુખવાસ છે.
देख लो अभी क्या खाना है।
મુખવાસ છે.
મુખવાસ કોઈ ના હોય.
कोई धीरे।
મિલ ગયા. તો ગાઈસ, સ્ટાર્ટર.
गाइस, अभी हमने स्टार्टर चालू कर दिया है। કેમ લખી? સો ગાઈસ, આપણે સ્ટાર્ટર ચાલુ કરી દીધું છે. તો સ્ટાર્ટરમાં ઘણી બધી આઈટમો છે, પણ અત્યારે જેને જે પસંદ છે એ ખાઈ રહ્યું છે.
પેલું રીસુ માટે લાવી છું જો. બે જણ બેટા બાજુ ઊભી રે, ઊભી રે હો. હલો.
નિયતિ, ડીશો ધોવા મૂકી દેવાની, એટલે પીઝા ખવાય, ડીશો ધોવાય. નહીં નિયતિ? નિયતિ, ડીશો ધોવા રહેવું છે
ના કઈ કે.
તો રોજ પીઝા ખાવા મળશે, બોલ.
રોજ પીઝા નીમનું તાર ખાવાના ખાવા છે તમારે?
રોજ રોજ ના ભાવે કે.
હા, રોજે મળશે.
તો અહીંયા અહીંયા ડીશો ડીશો ભાવે.
નીમ તો ભાવે રોજે નહીં? નીમ ભાવે ને? નહીં નીમ?
લાઈક
શું થયું? સોડા.
ખટકા વાળા.
થોડી થોડી પીડાની.
Bye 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 Ritika, bye.
એનું ખાવાનું.
कौन सा है? Cheese garlic bread.
Cheese glass. No no
नहीं, एक ही
cheese garlic
cheese garlic bread. पहले सॉस ला लो, फिर खाओ।
sauce લગાવો.
पहले चीज गार्लिक ब्रेड खाई लो।
લો.
હે તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવીશ. ગાર્લિક બ્રેડ દેખો, એ તાર નહીં ખાવાનું. નિયતિ એકલી એકલી ખાઈશ બા, મને નહીં આપે. જો નિયતિ એકલી એકલી ખાય.
તમે જમવા આવ્યા છે કે? જમવા આવ્યા છે કે?
બિચારીને હજુ એટલું બધું લાંબુ કઈ બોલતા આવડે. ગાઈસ, હવે આયા છે પફ પીઝા.
મમતા ફાઈલા.
અહીંયા જોઈ શકો છો, આ છે puff pizza,
કેવું લાગ્યું? એટલું ખાઈ જાવ કે ખાઈ જઈશ બેટા?
Real Peprika special pizza. So guys, Real Peprika special ice cream
અરે ગ્લાસ લો, મેં આમાં જ આપી દઉં.
આવી ગયો છે. મારી આમાં કાઢજે.
બસ, પેલા આ પીવું પડશે.
તો જોઈ શકો છો, આ છે Real Peprika સ્પેશિયલ. તો આપણે બધાનો આઈસ્ક્રીમ આવી ગયો છે. ઓય ઓય, આઈસ્ક્રીમ ખા, આઈસ્ક્રીમ. રીસુ, હાય કરો, હાય હાય કરો, હાય.
હાય કરો બાપુ, હાય કરને.
આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ બતાવો, આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ બતાવો, આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ. ગાઈસ, અત્યારે આપણે પીઝા ખાઈને નીચે આવી ગયા છે ને અત્યારે બધા
જો પેલી અહીંયા પાછળ.
બધાએ ઠૂસી ઠૂસીને પીઝા ખાધા છે, નહીં?
બહુ જ ખાધા, મજા આવે આનંદ.
પીઝા ખાધા છે, અનલિમિટેડ પિઝા ખાઈને બધા ધરાઈ ગયા છે. એટલે હવે અહીંયા જ અહીંયા જ ચક્કર લગાવવાનો ચાલુ કરી દીધો છે. જો આપણે અહીંયા પીઝા પસંદ કરીને જ ઘરે જઈએ હવે, નહીં?
પણ તે પેલું થમ્સઅપ એવું પીધું એટલે હોય જ છે ને.
શું
કે નાસ્તો લેવો હોય તો લઈ લો.
કેક લેવી છે અહીંયા જોવી છે એમ કહ્યું.
આ કેક જોઈ લેવી છે? હાલો જોઈ લઈએ હોય તો.
ચલો અભી કેક દેખ લેતે હૈ.
નાસ્તો જ પપ્પા કેટલો એ એક્ઝામ લે લે.
હતા તો ગાઈસ, અત્યારે આપણે કેક લાવ્યા હતા, તો કેક કટિંગ કરવાનું છે હવે.
હા, પછી થાય.
હેપી બર્થડે એવું બધું લગાવી દેજે.
કેક કેક હા, મારો
કાર્ડબોર્ડ લઈ લો, જલ્દી જલ્દી જલ્દી.
પપ્પાને ફોન લાવ્યો હતો. કાર્ડ બોલ.
એવું ખાધું. હા, તો બેહો થોડીક વાર. લાવ, ખરેડો છે.
ઉભા રહો, ઉભા રહો, હેપી બર્થડે નો ટેગ લગાવી દઈએ.
ઇન્દુબા આવે છે, તું આ બાજુ આવતો હતો.
હા, લગાવી દે.
અહીંયા
જીગર તું તારે પાડી લે.
ઇન્દુબા આવે છે ને, કોણ મૂકવા આવે?
જીગર એક તું તે
હા, તો કૃપા. હા, કર નાખ.
હેપી બર્થડે.
હા, કરો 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 કરો.
જીગર, આ શું થયું?
લાઈટ જશું, ટાઈમે લાઈટ જતી રહી.
લકી બંધ કર્યું, લકી બંધ તો
એવું લા.
હા, એ તો જીગા ખાઈ જા ને.
નહીં મોડું
પાંચ ઓલા.
લો.
ચાલે.
લે બે.
ત્રીસો હતી ને ત્યાં તો કાઢવાની એટલે.
ઉપર નથી, અહીંયા છે.
હા, તે લાઈટ.
હા, તો કાઢ.
ઉભો રહો. કેક લેતા તમે. લો ભાઈ, કાપીને આપજો તમને.
આ મારો છોકરો છે આ તો.
હેપી બર્થડે ટુ you બોલો તો રીશુ.
બે જગ્યાએ ટપકા થયા
રીશુ,
હેપી બર્થડે બોલો
કેકના. હવે એમાંથી પીસ બનાવી નાના નાના, અને જે જે આપવાનું એટલા બધા આપી દો.
happy birthday to you, happy birthday to you બોલજો. Happy birthday to you.
હા હા.
હા, મેસવાન આલજે.
મેસવા અને
કાલ જરૂર નહીં.
અપુ અમને આલજે.
હા.
અપુ અમને આલજે.